ચેમ્બર ઓફ કોમર્સમાં યોજાયેલ મતદાન માટે ઇન્ડિયા ગઠબંધનના નવસારી લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર નૈષધ દેસાઈ પણ મતદાન કરવા પહોંચ્યા, જ્યાં તેઓએ ચેમ્બરના પદાધિકારીઓને રાજસત્તાના ગુલામ હોવાનું પણ કહ્યું હતું. ચેમ્બર ઓફ કોમર્સમાં ત્રણ વર્ષ પછી ઉપપ્રમુખ પદ માટે ચૂંટણી યોજાશે, જેનું મતદાન આજે રવિવારે સરસાણા કન્વેન્શન સેન્ટર ખાતે યોજાશે. આ ચૂંટણીમાં અગિયાર ઉમેદવારોએ ઉપપ્રમુખ પદ માટેની દાવેદારી નોંધાવી, જેમાંથી ધીમે ધીમે નવ ઉમેદવારો દ્વારા ફોર્મ ખેંચી લેતા હવે બે ઉમેદવારો મેદાનમાં આવ્યા છે. નિખિલ મદ્રાસી અને મનીષ કાપડિયા વચ્ચે ચૂંટણીનો જંગ જામ્યો છે. જ્યારે ચેમ્બરના મતદાનમાં મતદાન કરવા માટે નવસારી લોકસભા બેઠકના ઇન્ડિયા ગઠબંધનના કોંગ્રેસના ઉમેદવાર નૈષધ દેસાઈ પણ મતદાન કરવા પહોંચ્યા અને તેઓએ ચેમ્બરની ચૂંટણીને લઈને પ્રતિક્રિયા આપી અને સાથે જ હાલ ચેમ્બરના પદાધિકારીઓ રાજસત્તાના ગુલામ હોવાનું કહ્યું.
નૈષધ દેસાઈ.
આજે ચેમ્બર ઓફ કોમર્સ આવી છે, શા માટે?
ચેમ્બરમાં ઇલેક્શન છે એટલે મતદાન કરવા આવે. બે વસ્તુનું દુઃખ છે. એક તો ચેમ્બરમાં ભૂતકાળમાં કોઈ દિવસ ચૂંટણી થતી જ નહોતી. આ ચૂંટણીનું દૂષણ છેલ્લા વીસ વર્ષથી લાગુ પડી ગયું છે. બીજું કે ચેમ્બરના માજી પ્રમુખ હતા આપણા રણછોડદાસ પુપાવાળા, સ્થાપક પ્રમુખ, તો એ એમની સામે મુખ્યમંત્રી હિતેન્દ્ર દેસાઈ કે Morarji Desai deputy prime minister, એમની સામે લગોલગ એવી રીતે બેસતા કે જાણે એમનો ચેમ્બરનો એટલો બધો પ્રભાવ હતો. જ્યારે આજે ચેમ્બરના પદાધિકારીઓ રાજસત્તાના ગુલામ બની ગયા છે. જોઈએ તટસ્થતા જાળવવી જોઈએ. સત્તા ગમે તે આવે ને જાય. જૂના જમાનાના ચેમ્બરના લોકો ખરેખર ભલભલી સત્તાઓની સામે અડીખમ ઊભા રહેતા હતા. કોઈ સત્તાની તાકાત નહોતી કે ચેમ્બરને એક શબ્દ બી એડવાઇસ આપી શકે.
Bureau report, S nine news, Surat. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.